આજે આપણે તાલની રમત રમવાની છે. તરુબેન જેવી રીતે ખંજરી વગાડે ને એ તાલમાં તમારે તાલી પાડવાની છે. જે સરસ પાડશે એને આપણે ગુલાબ આપશું. ચાલો તરુબેન વગાડો. તરુબેન કેમ વગાડે એમ વગાડવાની તાલી. હા, જેમ ખંજરી વાગે એમ તાલી. હા, જો હવે કેમ વાગે છે એમ વગાડો. બે તાલી, એક તાલી. વેરી ગુડ જેનિલભાઈ. હવે સ્પીડમાં, જો સ્પીડમાં વાગે તો સ્પીડમાં તાલી પાડો. વેરી ગુડ, સરસ. ચાલો જો હવે સરસ તાલમાં સાંભળો. હવે રાજવીરભાઈ કેમ તાલી પાડતા નહોતા? જો હવે જેણે સરસ પાડીને એને ગુલાબ આપીએ. હું ખાલી નામ બોલું. હા, જો પ્રતિકભાઈ, જેનિલભાઈ, દેવરાજભાઈ ખૂબ સરસ તાલ કરતા હતા. ચાલો એને ગુલાબ આપી દો બધાય. ફૂલ ફૂલ ફૂલ. પ્રતિકભાઈ, દેવરાજભાઈ, જેનિલભાઈને ગુલાબનું ફૂલ. ત્રણ તાલી આપો. એક, બે, ત્રણ. એક, બે ને ત્રણ. સરસ, વેરી ગુડ. બેસી જાઓ.